જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે પાડવાની છે ક્રિકેટની મેચ. તો બધા માણસોને બોલાવી નાખ્યા. કેમેરામેનમાં છે જીગર. તો જીગર શું રાખો? તમારે મોય રાખવાનું.
ડબલા ડબલા
તો આપણે જીગર પહેલથી ટીમ પાડ નાખીએ.
હા હા,
અમારી ટીમના માણસો છે જ્યારે
આરે આરે
આપણી ટીમના માણસો આવી જાઓ ભાઈ.
જતા રહો.
આર્યા ચાર અમે પાંચ. મારા સુધી બધા થઈને પાંચ.
જીગા આરી આરસીબી, આ જીટી.
હા,
ગુજરાત ટાઇટન્સ.
હા, નારી.
સીએસકે અમારે એમઆઈ લે.
આ એ બધી ટીમો એની જ છે. અમારે બધા ગુજરાત વાળા.
અમારે તો જીટી જ કાયદેસર.
જો જીગા, આપણો અમે નિકુલ ને બે જણા કેપ્ટન છીએ અને અંદર ઇનામ કેટલું ખબર?
હમ હમ હમ
જે જીતશે એનો ત્રણસો રૂપિયા ઇનામ મળશે.
અરે વાહ શ્રવણ, વાહ.
શ્રવણ શ્રવણ, સારું, આપડે કાયદેસર પાર્ટી જીતીએ તો.
ના, એ બધું મળવાનું ટીમ તરફથી, ટીમ તરફથી ભાવ. હા, વાંધો નહીં, પણ જીતાડવા પડશે મને.
નિકુલ. હા હા, એવી ફિલ્ડિંગ ભરી આરોટી આરોટી.
બંધ બંધ થાય ને. તો જીગા, આપણે મેચના અંદર ઓવર રહે પોચ, બરોબર
હમ સાચી વાત,
એ
ને નિકુલ?
બરોબર.
જોરે છે.
હવ
જશું બરોબર, પોચ બરોબર.
બરોબર.
શાંતિ રાખતું.
હાડો બેટિંગ મિલી.
હેડો, ટોસ ઉલાડ નાખીએ બેટિંગ ફિલ્ડિંગનો.
માગો.
તો બે કેપ્ટનો તૈયાર થઈ ગયા, નિકુલ અને હું. તો આપણે ટોસ ઉલાડ નાખીએ બેટિંગ ફિલ્ડિંગનો.
નાખી દીધું.
તો બોલા બોલા લે
માગો.
તોડું એ વાગશે લે, વાગશે લે.
વ્હાઈટ
વ્હાઈટ આઈ.
ઉભુઆ.
ચો હા,
અરે અરે વ્હાઈટ, અરે વ્હાઈટ જ છે ને,
બરોબર. વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ
કમ્પ્લીટ.
બરોબર ને? હા, છે.
વ્હાઈટ બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ.
તો ટોસ હું જીત્યો ને ચેડે હતું. આપણે કેવું પડે પહેલથી ને ચેડે હાર્યું હતું,
ખળબજરું
કળ બધું.
ખરબચડું ને હું જીત્યો વ્હાઈટમાં.
ખળબજરું.
તો આપણે આ સુભા આ સાઈડ તો શું લેવું આપણે વિચાર નાખીએ પેલા.
આપણે
વિકાસ સાઈડ તું તમે લે, અલગ તમારું બનાવો. એટલે જા ટીમમાં
ગુડ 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 ગુડ.
એટલે આવ લે.
શું કરવું લે આપણે? આપણે શું કરવું?
જો ચટકો આપણે છે ને, આપણે પહેલથી બેટિંગ એટલે ફિલ્ડિંગ ભરવાની મજા આવી જાય ને. હમણાં હાલથી બધા ફિલ્ડિંગ ભરે ના બેટિંગ ના લે.
પહેલા ફિલ્ડિંગ લઈ, પહેલા પહેલા ફિલ્ડિંગ લઈને પછી છેલ્લે જીતવાનું. મેચ કોઈ આપણે પેલું આચી વિચારી ખબર, પેલું આપણે ઘેર ખબર રમી એમને બેટિંગ પેલા હારી, પણ આપણે સુભા રિયલમાં ફિલ્ડિંગ હારી.
હમ હમ
લે ફિલ્ડિંગ
અમાર અમાર ફિલ્ડિંગ જ લેવી.
જીગા, આ તું પેલી પેલી સાઈડ વિચાર, તમારું કરવાનું
એ
પછી નિકુલ લ્યો અને ભૂલન પડી દેવો.
તમારે, તમે વિચારો.
તો આપણે શું લેવાનું બોલ?
પેલા આપણે જીગર નો ઉતારશે
ના, મારે નહીં ઉતારવાનું. તું જસવંત બે ઉતરો.
હેડો જીગા, અમે
હા,
તો આપણે
આ ફિલ્ડિંગ
ટોસ જીતીને અમે બેટિંગ કરવાનું વિચાર્યું.
બેટિંગ કરવાનું તો હતો નહીં. હડો, અમાર જે જોતું હતું એ મળ્યું.
ના, ફિલ્ડિંગ જોતી તમારે માતા?
ઓ માતાની સોગન.
તો આપણે જીગો કેમેરામેન રહેવાનો. તો અમારા બે બેસ્ટ મેનો આવી, રણસી અને શુભમ.
ના ના, હમણાં ઉલડે.
એટલે આપણે રમવાનું હોય,
શું
એટલે રમવાનું.
રમવાનું? આટલે રમવાનું.
હા, બેટ જતું રહ્યું ખાલી. બસ આવો.
તો આટલે આપણે બોલિંગ કરવાનું. શીશ ચોગા પેલા લેબડા રે ને શીશ ચોગા એની બહાર, અને આ મકા આ દિવાલમાં આ દિવાલે જાય તો એક એક રન બી, અને આ મકા જાય ચાર રન. આ મકા ટુકડું પડે એટલે એટલે રાખ્યા ચાર રન, એક જ રન રાશે એ મકા, એક રન મળશે હોમિલન. અને પાછળ કોઈ નહીં, પાછળ પાછળ ઊભું રહેવું હોય તો ઊભું રાખવાના. સ્ટાર્ટ. પહેલી ઓવર નાખવા આવ્યો જસવંત.
Tyre
હમ try try.
Travelling
તું ફિલ્ડર દેવા બરોબર.
ટ્રેવલિંગ એટલે હું યાર
એ હા એ હા
દવા ફાસ આવી લે.
કમ્પ્લીટ બોલ. એક બે એક બોલ, એક ball zero run. Out out.
એ નેફી નાખવાનું એવું છૂટું બાબુ. એક રન, બે બોલ, એક રન.
બે બોલ એક રન,
જસુ
ત્રણ બોલ. વાઈડ વાઈડ વાઈડ.
વાઈ ના થોડા ઊંચા બાજુ હે.
એ તો તારે ના કહેવાનું હોય.
એ તો તારા ના કહેવાનું હોય તો ગમે તે દોડા દોડા આવી.
આગળ વધે એ પણ લે ગ્લવ્સ લાવવાના હતા પેલા હાથના પહેરવાના પણ નહીં હવે લેવાનું.
વાહ, અરે વાહ,
ચાલી સુપર સુપર
કેટલા બોલ થઈ જશો?
ચાર બોલ એક રન. આઉટ. રણસી ગયો. તો આપણા કેમેરામાં ચેક કર્યું, રણસી આઉટ હ એટલે રણસી
માટલી પગાઈ ગયો.
આટલે આવ્યો, પણ આપણે કેમેરામાં ચેક કરીએ તો ખોટું ના બોલે ને.
રણસી વાળી અંકલ સિક્સ વાળા દે પણ આટલે આવડતું એ એન્ટ્રી આલો.
શ્રવણ તું આવી તો આપડે હવે શ્રવણ ઉતર્યો. હવે નિકુલ હન અમાર નિકુલ.
લે અમારે તો પહેલી વિકેટ શરૂઆત પહેલી વારમાં જઈ હારવાન દાડા લાયા હોય ને.
હમ
કે બોલે લે વચમાં
લાસ્ટ.
દડો બહુ પેલો આવી ભાવ. અરે
હમ ચાર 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 રન,
રન છે બધા
પાંચ રન થયા. આ હા પાંચ પાંચ.
જો અમે બે, હા, પાંચ રન, પાંચ રન.
તો આપડે એક ઓવર પાંચ રન થઈ ગયા. તો હવે આવી છે બીજી ઓવર.
શુભા છગ્ગસ માર.
એક બોલ ખાલી, બે બોલ. અરે વાહ, આઉટ! અરે વાહ, હા સ્ટ્રાઇક લઈને શ્રવણ આટલે આવી ગયો. આપણો શુભમ થયો આઉટ. બે વિકેટો પૂરી કમ્પ્લીટ. હું એમ્પાયર ગણો તો બધી રીતે બે ટીમ વાળું ખેંચ્યો. હા, આપણો હવે સતીશ ઓપનિંગ કરવા આવ્યો.
ઓકે, હવે મારા ઉપર બધાના આશા. હા, જે ફોન રાખજે એટલે જ ગઈ ઉપર રાખજે.
લે
આપણે જે ફ્રેમ હતો ને એ ફ્રેમ રહે.
સારું, Catch complete.
કેચ કમ્પ્લીટ આવી ગઈ. હવે એ કાઢી દે. ઓજે દે દે ઉપર હાથે નાખ બંધ સેકન્ડ થાય જીગા કમ્પ્લીટ પછી બનાવ. હાથે નાખ અંદર.
હળો એ હાય હાય.
આઈ ગયો, આઈ ગયો. હા હા, કિસ્મત જીગા
હમ
જાતે તું. હા કરે એ આપણે ચાર જણા મારા
નહીં નહીં લેબડા બાર નહીં.
હા કારણ
ચાર ન
ના બે રન કણા એટલે આવું ના હોય યાર. આ રોડો યાર
તો આપણો સાત રન થયા. સાત. અરે વાહ, લાસ્ટ.
જીગા ચમ આવું થાય એ રાજ.
શી ખબર. અરે વાહ વાહ પૂનમ વાહ. ઓવર મો મો
બીજું વાર કોણ આવે? તાર નહીં આપું જીગા, તું બીજું વાળા જીગા તું નહીં આવે તો કશું હતું જા સુધી અમે ઓવર થઈ
હાર હેડો પોચ.
મને વિચાર કરો.
તો આપડે ત્રીજી ના ઓવર નાખવા આવ્યો પૂનમ. અરે વાહ, ચાર રન. સિક્સ સિક્સ
ચાર એ છકો છકો
છ છ
છ જીગા શુભા
છ છ છ
છગ્ગો મારો ભાઈ જીગા.
છગ્ગો.
પેલા રન જીગા તું ગણી નાખ બધા થઈ.
છ અને સાત તેર રન થયા.
પુનઃ પુનઃ સ્પિન નાખજે મારા વખતે ખાલી.
દડો લાવીએ,
તું જીગા
દડો લાવી દઈએ.
આ આઉટ! એ શ્રવણ ગયો, એ શ્રવણ ગયો! વાહ પૂનમ વાહ! તો આપણા વિકેટ જઈએ, સતીશ વધ્યો એકલો. હવે સતીશ ના ઉપર આવ્યું. અરે વાહ પૂનમ વાહ! તો આપણે તેર રન થયા ઈ. અને કેટલા રન થયા આપણે જોઈએ. એ વાઈડ વાઈડ બોલો બોલ તો બરોબર. તેર
અમારે તો યાર આબરૂ જી આબરૂ.
ચૌદ કે તેર? હા હા ચૌદ. તો જ- ત્રીજો બોલ આવે હો. હું વાંધો કોઈ વાંધો નહીં. ચોથી ઓવર નાખવામાં આવે ત્યાંમાં હું કેટલા બોલ છે પૂનમ? ચોથો ને? નહીં નહીં, આવી ગયો આવી ગયો. અરે વાહ સત્યા દોડ! વાઈડ ડબલ્યુડી. રણસી ઝાડ પર ચડી ગયો. કેટલા બોલ છે પૂનમ? ઓવર. લે કીપર ભાઈ નીકળજે. એ એ દેવા આવતો રે. કેટલા બોલ છે શું? ત્રીજો ત્રણ બોલ. કેટલા રન થયા? ચૌદ. ઓવર ચૌદ રન. અરે વાહ સતીશ દોડ! લે સતીશ દોડ! બે બે બીજો બીજો. સતીશ આવી તો યાર બે દોડી જાય કાયદેસર. ચિયો બોલ જશું? આવટ જો વિકેટ હાડો.
હા
બહુ દુઃખ થાય હો.
હા
અમારી ટીમમાંથી ઓલ આઉટ થઈ ગઈ, પાંચ ઓવર રમીના પૂરી. જે ખબર અમારા જે ઓપનર જાય ને એ જ ખરાબ હતા. હા, ઓપનરો જ અમારા ખરાબ હતા બે.
કોણ?
હા, તમે બે જણા
એ તું એ ભાઈ એક તું એ એવો જ છી.
આપણે એક સિક્સ મારીને આઉટ થયા તો જીગા, આપણે પોણી પીને હવે ફિલ્ડિંગમાં જઈએ ને આપણે મેચ હે ને છેલ્લા શ્વાસ સુધી હારશું નહીં.
હા હા હા, એવું છે.
આ કોશિશ કરવાનું મિલશું નહીં.
શ્રવણ, પહેલી ઓપનિંગ મારી આવે.
લે સર,
ભાઈ મારો
માટી વાળું પાણી લે, ચોકલેટ લે,
એ શ્રવણ,
તારા અંગાત હું રહું ઓપનિંગમાં.
ચોકલેટ લે,
ઓપનિંગ
તો ફક્ત અમારે પંદર રનની જરૂર હતા, અમે પંદર રન જીતી ગયા. લે હોળ હોળ
હોળ રન.
લે.
હોળ હોળ.
તો અમારે ને
હા
હાલો
પંદર રન ડિફેન્ડ કરવાના, કદાચ
હા,
હાલો.
સુપર ઓવર સુધી લાવશું, કોશિશ કરશું.
હમ
વિકેટ પડક નહીં પડતી ને દડા આપણે વધારે ફાસ્ટ નાખશું, આપણે મીડિયમ નાખશું કે છોકરા એકલા આપણે સંભાળવું પડે.
તો મિત્રો તો મિત્રો અમે જીતી ગયા. ખોટું નહીં કહેતો, બુમરાહ બોલાવું તો હમણાં બધાની વિકેટ લે.
ના ના, બુમરાહ ના બોલાવતો. ઓવર ટ્રાય ટ્રાય તો મને રમવા દેવો તો.
કોઈ કણ આપણે શાંતિ બેઠા.
તો આપડા પૂનમ પેલા બોલે ઉલડક નહીં ઉલડતો આપણે જોઈએ. અરે વાહ, અરે વાહ,
પૂનમ બોલ ના ખાતો.
અરે વાહ, પૂનમ દોડો દોડો. અરે વાહ, એમ તો સતીશ નો થ્રો જેવો તેવો નહીં. હમ
બંકો બંકો, દોડ દોડ દોડ.
અરે વાહ,
એ બીજો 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 બીજો, દોડ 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 દોડ.
દોડ દોડ કરો તમે તાર.
લા દોડ દોડ. આય હાય, આઈ ગયો. ત્રણ રન.
અરે વાહ વાહ દેવા વાહ, ત્રણ રન. કેટલા બોલ થયા? કેટલા બોલ થયા? અરે વાહ દેવા વાહ,
બે દોડ દે, બે દોડ દે.
ત્રણ ત્રણ
બીજો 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 બીજો.
ત્રણ ત્રણ, ત્રીજો છ રન, છ
દોડ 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 દોડ. બસ બસ, છ થઈ ગયા.
છ ફાઇનલી થઈ ગયા. એટલે હવે દસ રન જોવી જીતવા.
વાહ પ્લેયર વાહ.
બોલ, હું તને પૂછું કેટલા બોલ થયા? પાંચ. હા, મને ખબર નહીં તાન.
પાંચમો બોલ.
પાંચ.
દાદા તે પેલું બેટ લોટ પડે મારે. નિકુલ જાકે બાઈક પર ઘરે બેહી જા.
હા હા, વાંધો નહીં, જસવંત નહીં બી આવી ગયો.
ક્રિકેટર હે.
તો લાસ્ટ બોલમાં પૂનમ આઉટ થાય કે નહીં થતો જોઈએ. અરે વાહ, અરે વાહ પૂનમ વાહ.
ચાર ચાર લે, ચાર ચાર.
તો આપણો દસ રન થઈ ગયા.
જબ્બર આબરૂ જીએ.
ઓવર એક ઓવર દસ રન.
હા હા,
હા, આમાં ખાલી હવે છ રનની જરૂર છે.
અલે એ આરામથી રમો, આરામથી પૂરી પાંચ ઓવર લેવાની.
સુભા ઉતરે બોલે કરવા.
ઓવે ઓવે
આરામથી રમો લે, વીસ બનાવો વીસ.
એટલે મને આવે આજે પાછ
તું આગળ ઉતર જાઓ. સુભા ફટાફટ ઉતરે, કીપરિંગ કરવા, આ બોલિંગ કરવા. જીગા યાર, ચમ આવો અમારે યાર.
દેવા હવે ચેડે શ્રવણ.
બીજી પાડી હારી નારી
જોઈએ, વિચારીએ.
હારી નારી ટીમ.
સિરીઝ પા નાખવા ના કરતો તો જોઈ લે દેવા, સિરીઝ કર નાખવાની તો.
હાલો હાવ
તો અમારે બીજું ઓવર નાખવા માટે આવ્યો સુભો, જેમ કે હું કોઈ વિકેટ લઈને ગયો, સીધા બોલ નાખતો તો હાવ.
હા
બોલો.
બોલ બોલ સ્ટમ્પ ઉપર થઈ ગયો.
વાહ ભાઈ વાહ જી વાહ. એ શુભો તમ ફાસ્ટ નાખતો, તને ખબર, બધો છોકરો છોકરો રમે ને ડેલી, એને ખબર હોય.
હમ દેવો જાય એમ ભેગો.
દેવા આવું કરે લે.
ઊભા પગે પગનો
તો ફિલ્ડિંગ ભરા જા આગળ. ક્યાં ચડો, ક્યાં આવે.
લે
દોડ એ દોડ.
હવે માથે હું દેખો ગણાય ફિલ્ડિંગ કર્યું, આ પેલું કર્યું હતું રન આઉટ.
અરે વાહ.
દોડી લે. ભાગ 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 ભાગ.
તો જોઈ લે, દહો દો
અગિયાર અગિયાર. એ દોડતા ના દોડતા ના. અગિયાર.
તો અગિયાર રન ફાઇનલ પૂરા. હવે ઉનાળામાં રમવા એટલે આબુ હોદના ટાઈમે. અરે વાહ, અરે વાહ શુભમ, તે શું ઓવર ખવરાય.
ના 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 ના,
લે, હું નાખવા લે, લઈ જા.
હું દોડો
આઈ ચેડી એકદમ કીપર તડકો આવે. કેવો મસ્ત ઘાસ ઊભી નહીં જીવાતી. પર હું કરું
અલે જીગર
જસુ જીગો નિકુલ નહીં બેઠા.
મારા
હેડો હેડો. એ ના લે આવે
એક કેપ્ટન કે હેરા કરવું પડશે.
પ્લેયર બદલે મુન જશું. આ એક જ બોલ. હેડો
એ મને તો રમવા દે.
બોલ.
બોલ પતી
હેડો.
આ લાસ્ટ બોલ આવ્યો.
અલા એ
એ હું રમી રહ્યા છે. હવે તમે અમન ધોન દીધો, અમન ધોન ધોન નીકળી જાય.
આખી ઓવર રમવા દે એમ.
રમો હેડો તાણ. આટલી ઓવર
અરે હા હા શુભમ, હું કર્યું તે ચલા ત્રણ બોલ થયા ને.
આ બોલ જો દેવા જો પ્લેયર બદલી નાખો. હે ના, એ લાખ નહીં. હવે હવે મોની લાડો.
એ તું કન આવે, તું કન આવે, નિકુલ આવે. હેડ દેવ આઉટ ગયો.
તો આપણે દેવ આઉટ.
ના, એ તો ઓવર કોમ્પિટિશન તું જોઈ.
ડીક. એ એ જુબલા, હું કરવા લે આર્યો. કમ્પ્લીટ હતો આઉટ.
જીગર ચા કોઈ ખાલી બાઈ.
લે તો બરાબર, તું જાણ એટલે બોલ જ તને બા ખવરાય કે બોલ. હા, પતી ગયું. સુભા જા, હાડા બોલ, ખવડાવજે.
એક ઓવર પૂરી કેટલા રન થયા આપડે પૂનમ?
અગિયાર ચલા થયા.
અગિયાર.
બે ચલા રાની.
એટલે ફિલ્ડિંગ બને ને ચડી જા થોડો.
અગિયાર રન. તો આપણે એક વાઇટ જેવું પડ્યો પહેલો બોલ.
હવે તો ફોન નાખ.
અરે વાહ પૂનમ વાહ, દોડો. બે બે, બીજો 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 બીજો. તો આપડા બાર રન, તેર રન કમ્પ્લીટ થઈ જાય. તેર, ત્રણ રન જીતવા જોવી. તો હવે આપડે પૂનમ તું ડીક થઈ જાય, જસવંત ના બધે.
એક બોલ બાકી માં ક્યાં એક એક બોલ નું આલુ થઈ રન યાર. નિકુલ દોડો ફાસ્ટ ફાસ્ટ થઈ જાય. નાની કુલ રન કરવા રાખજી પાવ. નાની કુલ રાખજી ગાડી ગાડી સમજી ગયા ભાઈ.
મારજે, મારે તો દોડીશ.
અરે વાહ,
હવે ના દોડતો બસ તારી બેટરી
કેરા બોલે શુભા? લે, તું આખી વાત નહીં શુભા યાર.
લે મારથી
એ ચૌદ રન.
વચ્ચે બોલ તું ઓવર નાખો નાખો, આવું ના કરી યાર. તું ઓવર નાખો, તું આવું ના કરી, તું હરાવી મેચ આખી.
કેટલા થયેલા રન?
ચૌદ.
ચૌદ.
અમાર ચૌદ રન થઈ જાય કમ્પ્લીટ.
પ્લેયર બદલાઈ ગયા.
હવ
કે પાંચમો બોલાય છે શુભા, બે બોલ ખબર નાખો નીકળી.
હા, આપડા નિકુલ રમી ના ગયા તો
મિત્રો, આપણે રમતા નહીં આવડતું.
બાર બોલ
બાર હતો નિકુલ.
તાર ના યાર, તું ફિલ્ડિંગ બદલે મારા મોનતો
આગળ તારે પાછળ હું જ છું.
રણજી. અરે તું ફિલ્ડ, અરે તું રણજી મોનતો નહીં, હવે રમાડ.
અરે વાહ, ના ના. તો આપડા ઓવરથી જસવંત આવ્યો. જસુ બે રન કરી દેજો. ચી ઓવર આવી શ્રવણ? એ શ્રવણ, ચી ઓવર આવી? ચોથી. તો તો આપણો ટેમ્પરેચર આવી ગયું હતું અને એક બોલે જસુ આઉટ થયો હતો.
પડી ગઈ મગલાઈ.
જસુ, તું કહી દે ખુદ, તું ખુદ કહી દે.
હું આવડ થયો હું.
કાયદેસર આઉટ,
કેવો આઉટ કર્યો?
મસ્ત
જબ્બર આઉટ થયો.
સ્ટમ્પિંગ આઉટ કર્યો તો.
વચ્ચે વચ્ચેનું સ્ટમ્પલું અડ્યું હતું
હમ
અમા અમા જુવાન જીગર બાકી.
એટલે હવે બેટિંગ હજુ આ એકો આવશે હવે બેટિંગ.
જીતી ના ગોઠ.
આરસી જ આપણે મને વિશ્વાસ આરસી જ. હેડો,
મિત્રો, ખાલી બે રન જોવી, ખાલી
અંદર બાકી હજી.
ટેમ્પરેચર ફોનમાં ટેમ્પરેચર આવું કરે, ટેમ્પરેચર આવી જાય ફોનમાં.
બે રન.
હા, હતા ફોનમાં તેમાં હું
થોડી વાર રેસ્ટ લઈને પછી.
હેડો,
તો બીજો બોલ આવે અને હું ઉતર્યો ઓપનિંગ. આ એકો બચી ગયો, નકર ના મેલો.
બીજા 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 રાધે જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, એ જીતી ગયા.
તો કાયદેસર અમાર ટીમ વિનર.
વિનર બની ગયા ગાઈસ.
એ શ્રાવણ ભરે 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 હારીને કેવું થાય?
તો આપણો શું કહેવાય, બધા દેવોને ભૂલો કહેતા હતા કે આપણને ક્યાં રમવા નહીં મળ્યું, એને ડીક કર્યા હતા.
ના, આ જો બધા રિહાઈ ગયા, બધા રિહાઈ ગયા એટલે બધા કી કે યાર અમને ઓછું રમવા મળ્યું એમ કરતા હતા એટલે.
ભલે તો બંગ, ભલે તો બંગ નાખ. પાછું આપણે નહીં કીધું બાબુ કશું.
હા, અમે અમે કશું નહીં કીધું.
અમે અમાર ટીમ વાળાને કીધું, અમે અમે કીધું અમે કીધું અમે અમે મેં નિકુલ બેને કીધું નહીં નિકુલ.
અમે કીધું કે હા ના, દેવ તો રિહાઈ જતો રહ્યો એમ તો
દેવ દેવ રિહાઈ જતો
એમને આ રમવું તારે રમવું હો એમ ક્યાં જાવ ના રે એટલે કદી મારો
રિહણ જશે, રિહણ જશે.
રિહાણો નહીં, એના વિષ્ણુકાંત લગભગ વિષ્ણુકાંત વિડીયો બનાવે છે ને એટલે આય.
ભાઈ બન. આ તો આપણે વસ્તુ કરીએ કે આપણે ત્રણ મેચની સિરીઝ રાખવી.
બરોબર, સાચી વાત છે. હડો.
તમે એક મેચ જીત્યા અંદર
સાચી વાત, રખાય રખાય.
હા
હા
તો આપણે કોઈક ઇનામ ભારે કરવું પડશે હવે.
હા, વાંધો નહીં.
તો આપણે જીગા શું કરીએ ખબર?
હા
જો જે કેપ્ટન અમારે જીતશે ને, હવે બે મેચો મારે જીતવાની નહીં, એક જ મેચ જીતવાની.
હા હા, બરોબર.
જો કદાચ અમે જીતી ગયા તો આપણે કોઈક મોલમાંથી વસ્તુ સારું લાવીને ગિફ્ટ આવીશું.
હા, બરોબર.
આમ એરું કોઈક ઇનામ રહે મોટું,
बहुत મજા, बहुत મજા, ફાયદો ફાયદો.
મોઘું ઇનામ રહે છે, બરોબર ને? રેડી બધા?
હા,
રેડી રેડી.
મારે કેવું ચાહકો, જે જીટી વાળા હોય, જે જીટી પ્રેમ કરતા હોય એ કમેન્ટ કરો લાલ દિલ લાલ.
અમે હવે બીજા વિડીયોના અંદર અમે એ હરાઈ ગયા કે નહીં એ કહેતા તમે કમેન્ટ કરજો પહેલથી.
તો એન કા દોડો આવી દો.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબર કરજો
કરજો.
કરજો.
જય માતાજી.
અને જીટી વાળા સબસ્ક્રાઇબર કરજો.